નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાનું છે મિક્સ ચવાણાનું શાક. તો મિક્સ ચવાણાના શાક માટે લઈ લીધી છે આપણે લીલા મરચાં, ટમાટર, ડુંગળી અને મિક્સ ચવાણું અને થોડા લઈ લીધા છે ધાણા એટલે કે કોથમીર. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે આને કટિંગ કરી લેશું. તો દેખાય મય? ડિસ્કેર કે લેતા આવશે આ ટમાટર મેલવા એટલે બધું કોણ થઈ.
તો આપણે ડુંગળી, ટમાટર, લીલા મરચાં કાપીને રેડી કરી દીધું છે. હવે મૂકી દીધી છે કઢાઈ. નાની અંદર પાડશું હવે તેલ. વંગાર માટે નાખવાનું છે રાઈ, જીરું, લસણ અને મીઠા લીમડાના પાન. રાઈને બધું રેડી છે. હવે નાખશું આપણે રાઈ. હવે નાખશું આપણે ટમાટર. તો ડુંગળી ટમાટર એકદમ મસ્ત પાકી ગયું છે. તો હવે આપણે નાખશું એની અંદર લાલ મરચું, થોડી હળદર, થોડો મસાલો અને થોડું મીઠું. હવે આને સારી રીતે કમ્પ્લીટ મિક્સ કરી લેવાનું છે હવે, અને થોડી વાર પાકવા દેવાનું છે ચૂલા પર. પાકીને મરચું એકદમ કમ્પ્લીટ પાકી જાય એટલે એની અંદર પાડ મરચું એકદમ કમ્પ્લીટ પાકી જાય એની અંદર પાડીએ થોડું પાણી.
તો પાણી કમ્પ્લીટ ઉકળી જાય પછી એની અંદર નાખશું આપણે થોડું મિક્સ ચવાણું. અને મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમે કઈ રેસીપી હવે જોવા માગો છો એ પણ કમેન્ટ કરીને કહેજો, તો આપણે એ રેસીપી બનાવશું અને તમને મોજ કરાવશું. અને આપણા આવા જ વિડીયો જોવા માટે તમારે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરશો તો તમને આપણી ચેનલ પર જે વિડીયો આવશે તમને પહેલી નોટિફિકેશન મળી જશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હવે શાક ઉકળી ગયું છે, તો હવે એની અંદર નાખશું આપણે થોડું મિક્સ ચવાણું. ચલો નાખી દઈએ. જો એક નંબરનો ટેસ્ટ આવે છે મિત્રો. શાક ઉકળી જાય એટલે આપણે ધાણા કટિંગ કરી દઈએ, પછી એના અંદર નાખશું આપણે લીલા ધાણા. ચાલો કટિંગ કરી દઈએ. તો આ ઉકળવાનું હવે તૈયારીમાં જ છે. આપણે પછી એના અંદર નાખી દઈશું લીલા ધાણા. એક નંબર સ્મેલ આવે છે, સુગંધ એક નંબર આવે છે. અને મિત્રો, એક વખત તમે ટ્રાય કરજો આપણી રેસીપીનું શાક અને 100% તમને ગમશે, આપણી ગેરંટી. તો ચાલો આની અંદર નાખી દઈએ હવે ધાણા. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, રેડી છે આપણું મિક્સ ચવાણાનું શાક.
તો આપણે હવે મિક્સ ચવાણાનું શાક બનીને રેડી થઈ ગયું છે. વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને મળશું નવા વિડીયો સાથે. અને આવો જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને કોઈ રેસીપી ગમતી હોય તો અમને કમેન્ટ કરીને જરૂર કહેજો, તો અમે એ રેસીપી જરૂર બનાવશું.